વર્ષોથી આપણે સાંભળતા આવ્યા છીએ કે દૂધ અને કેળાનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. બાળકોથી લઈને મોટા લોકો સુધી બધાને બનાના શેક કે સ્મૂધી ખૂબ ગમે છે. પરંતુ લોકોના મનમાં ઘણા પ્રશ્નો રહે છે કે શું દૂધ અને કેળા એકસાથે ખાવાથી સ્વાસ્થ્ય માટે ખરેખર ફાયદો થાય છે? તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે તેનું સેવન કરવું યોગ્ય છે કે ખોટું. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો અમે તમને જણાવી દઈએ કે જો તમે કેળા અને દૂધ એકસાથે ખાઈ રહ્યા છો તો થોડી શારીરિક કસરત પણ કરો, કારણ કે દૂધમાં ચરબી હોય છે. જો તમે કોઈ શારીરિક પ્રવૃત્તિ ન કરો તો તેનાથી તમારું વજન વધી શકે છે. બોડી બિલ્ડરો અને વજન વધારવા માંગતા લોકો માટે દૂધ સાથે કેળું એક સારો વિકલ્પ છે. જો કે અસ્થમા અને શ્વાસ લેવામાં તકલીફ ધરાવતા લોકો માટે તેની ભલામણ કરવામાં આવતી નથી. નિષ્ણાતોના મતે કેળા અને દૂધ એકસાથે ખાવાથી સ્વાસ્થ્યને ફાયદો થતો નથી. તેને ખાવાથી પાચન તંત્ર પર અસર પડે છે. આનાથી સાઇનસની સમસ્યા પણ થઈ શકે છે. ડૉક્ટરો કહે છે કે દૂધ અને કેળાના ફાયદા મેળવવા માટે બંને એકસાથે ન ખાઓ. કેળું ખાધાના વીસ મિનિટ પછી દૂધ પીવું વધુ ફાયદાકારક છે. જો તમને ડેરી ઉત્પાદનો સાથે કેળું ખાવાનું ગમે છે તો તેને દૂધને બદલે દહીં સાથે ખાઓ. જો તમે ફક્ત કેળા અને દૂધનું સેવન કરી રહ્યા છો તો તેમાં કોઈ પ્રોટીન અથવા વિટામિન સ્ત્રોત પણ સામેલ કરો. ઉદાહરણ તરીકે તમે કેળા અને દૂધ સાથે ઈંડા, ચણા, સોયાબીન, રાજમા, મસૂર વગેરે ખાઈ શકો છો. ઘણા લોકો બનાના મિલ્કશેક પીવે છે, પરંતુ આયુર્વેદ મુજબ આ ખોટું છે. કાં તો કેળું ખાઓ અને દૂધ પીઓ અથવા દૂધ પીઓ અને કેળું ખાઓ. બંનેને ભેળવશો નહીં. દૂધ અને કેળા ક્યારેય ખાલી પેટે ન ખાવા જોઈએ. નાસ્તા પછી તમે વીસ મિનિટનું અંતર રાખીને કેળા અને દૂધ લઈ શકો છો. રાત્રે સૂતા પહેલાં તમે કેળું ખાઈ શકો છો. આનાથી તમને સારી ઊંઘ આવે છે અને રાત્રે ભૂખ લાગતી નથી. પરંતુ જો તમને અસ્થમા, શરદી કે ફ્લૂ જેવી સમસ્યાઓ હોય તો સાંજે કે રાત્રે કેળા ન ખાઓ. ઘણા નિષ્ણાતો માને છે કે કેળા અને દૂધ ભેળવવાથી પેટ ફૂલવું અને અપચો જેવી પાચન સમસ્યાઓ થઈ શકે છે, કારણ કે આ બે ખોરાકની પ્રકૃતિ વિપરીત છે. એવું માનવામાં આવે છે કે આ મિશ્રણ શરીરની પાચન શક્તિને ખલેલ પહોંચાડી શકે છે, પાચન ધીમું કરી શકે છે. તો મિત્રો, આ હતી આજની જાણકારી. તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવા જ પ્રકારના બીજા વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.